તો બાપા સીતારામ બધાયને. તો અત્યારે જો આપણે ફાઇનલી મસ્ત એકદમ તૈયાર થઈ ગયા છે વિનાય તો અને અત્યારમાં જો સુરત દાદા પણ મસ્ત એકદમ ઉગીને થઈ ગયા છે અને અત્યારમાં મસ્ત સુરત દાદાનો પણ એકદમ તીખો તડકો છે અને મસ્ત સુરત દાદા પણ એકદમ ઉગીને થઈ ગયા છે. કેવા મસ્ત સુરત દાદા પણ એકદમ ઉગીને થઈ ગયા છે. અત્યારમાં આપણને શિયાળો હોય એટલે તીખો તડકો હોય ને અત્યારમાં આપણને શિયાળે તીખો તડકો હોય ને અત્યારમાં આપણને ગમે. તો અત્યારમાં જો સુરત દાદા પણ એકદમ ઉગીને થઈ ગયા છે ને અને હવે આપણે જવાનું છે કબૂતરને અને ચકલાને સૈડ નાખવા. આપણે રોજ કબૂતરને અને ચકલાને સૈડ નાખવા જઈએ છીએ. તો અત્યારે હવે આપણે કબૂતરને અને ચકલાને સૈડ નાખીએ. હવે આપણે શેની સૈડ નાખવાની છે એ તમારે બધાને જાણવું હોય તો વ્લોગમાં જરૂર બન્યા રહેજો. તો અત્યારે હવે આપણે કબૂતરને અને ચકલાને સૈડ નાખી આવી. અત્યારે જો આપણે સૈડ નાખવા આવતા રહ્યા છે અને અત્યારમાં ઘણખરા કબૂતરને અને ચકલા પણ સણ પણ સરસ છે, કારણ કે આપણે રોજ સણ વહેલા નાખવા આવી છે એટલે અત્યારમાં ઘણખરા કબૂતર ચકલા સણ પણ સરસ છે. અને આજે આપણે નાખવાની છે ઘઉંની સણ, એટલે અત્યારમાં આપણે જો ઘઉંની સણ નાખી દીધી છે. તો અત્યારમાં જો આપણે ઘઉંની સણ નાખી દીધી છે ને રોજ આપણે વહેલા સણ નાખવા જઈએ, કારણ કે વહેલા કબૂતરને ચકલા સણ સરવા આવે એટલે રોજ આપણે વહેલા સણ નાખી દેવી છે. અને ઘણ ખરી સણ કબૂતરને ચકલા પણ સરી ગયા છે ને આ બાજુ ચકલા પણ સણ સરસ છે. તો અત્યારમાં આપણે કબૂતરને અને ચકલાને સણ નાખી દીધી છે. મસ્ત સુરત દાદા પણ એકદમ ઉગીને થઈ ગયા છે. એટલે શિયાળો અત્યારે હોય એટલે અત્યારે આપણને સુરત દાદાનો મસ્ત એકદમ તીખો તડકો હોય ને અત્યારે આપણને ગમે, કારણ કે અત્યારે ઠંડી પણ એટલી પડે એટલે અત્યારે હવે આપણને શિયાળાનો તીખો તડકો હોય ને અત્યારમાં આપણને ઘડીક બેસવું ગમે ને અત્યારે મસ્ત સુરત દાદા પણ એકદમ ઉગીને થઈ ગયા છે. તો તમે બધા બ્લોગમાં જરૂર બન્યા રહેજો. અને આ બાજુ આવી ગયું છે ઝાડ, એટલે જો શિયાળો છે એટલે ઝાડની પાંદડા છે પણ ફૂલડા તો એ કંઈ છે નહીં. તો આ ઝાડને બધા ફૂલડા પણ ખરી ગયા છે અને હવે ખાલી એને પાંદડા રહ્યા છે, કારણ કે શિયાળો આવે એટલે એને પાંદડા બધા ખરી જાય અને ખાલી ફૂલડા ખરી ગયા છે અને ઝાડને પાંદડા દેખાય છે. તો કેવું મસ્ત એકદમ ઝાડ છે લીલું અને હવે એને ખાલી પાંદડા એક દેખાય છે, ફૂલડા તો બધા ખરી ગયા છે. એ ઝાડ શેનું છે એ તમને બધાને ખબર હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. મને તો એ ઝાડનું નામ આવડતું નથી, તમને બધાને નામ આવડતું હોય તો કમેન્ટ કરીને જરૂર કહેજો. તો આ બાજુ જો મસ્ત કારેલીના પણ વેલા થઈ ગયા છે, કારેલીને મળે છે ફૂલ ઉઘડવા. આ બાજુ કારેલી પણ આપણે વાવી દીધી છે અને કારેલીને મળે છે ફૂલ ઉઘડવા. ઘણખરા ફૂલડા પણ ઉઘડી ગયા છે.
તો તમને બધાને અમારો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો. અમારી ચેનલનું નામ છે હાર્દિક ગાબુ ઓફિશિયલ. યુટ્યુબમાં જઈને સર્ચ મારીને જોવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણે આ વિડીયો પૂરો કરશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ જરૂર કરજો.